અરવલ્લી જીલ્લાના છ શિક્ષકોને કરાયા ફરજ મોકૂફ. પ્રાથમિક શિક્ષક અધિકારી દ્વારા કરવામાં આવી કાર્યવાહી. છેલ્લા એક વર્ષથી ગેરહાજર શિક્ષકો સામે લેવાયા કડક પગલાં. અમિયાપુરા, દુખનેશ્વર, વડાગામ, લુસડિયા, રંગપુર, કેશપુરના શિક્ષકોને કરાયા સસ્પેન્ડ. ગેરકાયદેસર રજા ભોગવતા શિક્ષકો પર આખરે કરાઈ કડક કાર્યવાહી.
હા, અરવલ્લી જિલ્લામાં લાંબા સમયથી બિનઅધિકૃત ગેરહાજરી ઉપર રહેલા અને બીમારીના કારણે ગેરહાજર રહેલા શિક્ષકોની તપાસ ચાલુ હતી. તે સંદર્ભે કુલ છ શિક્ષકોના જે તે અસરથી રાજીનામા ગણી લીધા છે. તેમાં બે શિક્ષકોએ રાજીનામું આપેલું છે અને એક શિક્ષક છે એનું અમે બરતરફ કર્યા છે અને એમને હેડક્વાર્ટર ફાળવ્યું છે. આ શિક્ષકો બાયડ તાલુકાના અમિયાપુર, દક્ષિણેશ્વર, ધનસુરાના વડાગામ, ભિલોડા તાલુકાનું લુસડિયા અને રંગપુર અને એક વખતપુરા પ્રાથમિક શાળાના શિક્ષકો છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.